Bharuch શહેરમાં મિત્રતા અને વિશ્વાસના ભંગની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી હતી. શહેરના ભોલાવ GIDC વિસ્તારમાંથી મળેલા માનવ અંગોના ભાગોથી ખુલાસો થયો છે કે સચિન ચૌહાણ નામના યુવાનની તેના જ નજીકના મિત્ર શૈલેન્દ્ર ચૌહાણ દ્વારા નરાધમ રીતે હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાના CCTV footage viral થયા છે. સચિન ચૌહાણે પોતાના મિત્ર શૈલેન્દ્રના મોબાઈલમાંથી તેની પત્નીના આપત્તિજનક ફોટા લઈને તેને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. આથી કંટાળીને શૈલેન્દ્રે પોતાના મિત્ર સચિનની હત્યા કરવાની યોજના ઘડી હતી. એક દિવસ બંનેની પત્નીઓ ઘરે ન હોવાને કારણે શૈલેન્દ્રે સચિનને પાર્ટી માટે ઘરે બોલાવ્યો હતો. બંનેએ દારૂ પીને સૂઈ ગયા બાદ શૈલેન્દ્રે સચિનના ફોનમાંથી ફોટા ડિલીટ કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે સચિન જાગી જતા તેઓ વચ્ચે વાદ વિવાદ થયો હતો અને ગુસ્સામાં શૈલેન્દ્રે સચિનની ચાકુથી હત્યા કરી નાખી હતી. પછી શૈલેન્દ્રએ સચિનના 9 ટુકડા કરીને પ્લાસ્ટિકની થેલીઓમાં ભર્યા અને પોલીસે ગેરમાર્ગે જાય તે માટે મહિલાના વસ્ત્રો પહેરીને મોપેડ ઉપર આ લાશના ટુકડાઓને ભોલાવ GIDCની ગટરોમાં નાખી દીધા હતા. CCTV ફૂટેજમાં શૈલેન્દ્ર મહિલાના વેશમાં નજરે પડતો હોવાના દ્રશ્યો વાયરલ થતા સમગ્ર ઘટના સામે આવી છે. ફિલહાલ પોલીસે શૈલેન્દ્ર ચૌહાણને ધરપકડ કરી લીધી છે અને વધુ તપાસ શરૂ કરી છે. આ સમગ્ર ઘટના Bharuch શહેરમાં ભારે ચકચાર સર્જી રહી છે.